હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 ગુજરાતી પલાશ પાઠ 1 અમે તો આવું જ કરવાના એની પ્રવૃત્તિ 1.1 જોઈ રહ્યા છીએ. ગાતા ગાતા ફરવા જઈએ. ગીતનું લયાત્મક પઠન ગાન કરો, ઝીલગાન કરાવો. એકમોના પ્રારંભમાં મુકાયેલા ગીતોને ગાન અને ઝીલગાનથી રજૂ કરવાના છે. તેમાંથી કોઈ પ્રશ્નો પૂછવાના નથી. તો અહીંયા એક ગીત આપેલું છે. ચાલો દોસ્તો, તમને એક વાર્તા કહું. વાઘની વાર્તા સાંભળવી છે ને? મારી પાસે આવો મારા દોસ્તો, એક કિસ્સો કહું. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. ઘોર અંધારી હતી એ રાત, બંદૂક હતી મારી સાથ. વટાવીને જંગલ અને ઝાડીઓ હું જતો હતો. જતો હતો? ના ના, આવતો હતો. અરે, જતો હતો. બાળકોએ પૂછ્યું, પછી? અંધારું હતું સખત, 10 વાગ્યાનો હતો વખત. કોયલની સંભળાતી હતી કૂક અને મને લાગી હતી ભૂખ. ધ્રુજતો તો હું કોયલની કૂકથી, જીવ જતો હતો કડકડતી ભૂખથી. ગાતા ગાતા બગડી ગયો મારો રાગ, ઝાડીમાંથી નીકળ્યો એક વાઘ. એણે પાડી ત્રાડ, મારી નીકળી ગઈ રાડ. એ લપક્યો હું ઝબક્યો, એ ઉપર હું નીચે, એ નીચે હું ઉપર, એ ઝાડ ઝાડ હું ડાળ ડાળ. બચાવો બચાવો, ભાગો ભાગો. બાળકોએ પૂછ્યું, પછી પછી શું થયું? અરે શું કહું, ખરેખર કહું, મજા આવી ગઈ. મને મારીને બેશરમ ખાઈ ગઈ. બાળકોએ પૂછ્યું, ખાઈ ગઈ? વાઘણ હતી? ના ના, વાઘ હતો. મને મારીને બેશરમ ખાઈ ગયો. અરે તમે તો જીવતા છો. બાળકો બોલી ઉઠ્યા, અલ્યા આ કાંઈ નથી હું, આ તો મારું ભૂ. જાણીતા હિન્દી ગીતના આધારે આ ગીત લેવામાં આવ્યું છે. પ્રવૃત્તિ 1.2. મોટેથી વાંચો. આ કઈ ભાષા લાગે છે? તમને કઈ રીતે ખબર પડી? જોડી કાર્ય. તો અહીંયા કેટલાક વાક્યો આપ્યા છે અને એ વાંચવાના છે. પહેલું છે, યુરેઈને મચ્છરે કરડી ખાધો. બીજું છે, અમે નાઇટે યુરેઈ જોયું. ત્રીજું, કેટલાક યુરેઈ સ્ટ્રીટ લાઇટ નીચે યુરેતે ઈતા. 4, યુરેઈ વા કોવાઈ.
5. યુરેઈ વા કુવાકુનાઈ. 6. યુરેઈઓ મિતાકોતા ગા આરીમાસુકા. તો આ વાક્યો કઈ ભાષાના છે? તમને આમાં કંઈ ખબર પડી? ના, કારણ કે આ વાક્યોમાં જાપાનીઝ ભાષાનો ઉપયોગ થયો છે, તેથી આપણને વાક્યનો અર્થ સમજાતો નથી. પ્રવૃત્તિ 1.3. સોચો અને તમને સાચા લાગતા વિકલ્પ પર ખરું કરો. ખરેખર ભૂત હોય છે? તો અહીંયા ઓપ્શન આપ્યા છે અને તમને જે સાચું લાગતું હોય તેના પર તમારે ખરું કરવાનું છે. તો ભૂત હોય કે ના હોય એના પર આપણે વિચાર કરવાનો અને લખવાનું. પહેલું જ છે સાવ સાચું, એટલે કે ભૂત હોય એ સાચી વાત છે. બીજું છે કે સાચું હોઈ શકે, ખબર નથી, ખોટું લાગે છે અને સાવ ખોટું. તો તમને જે સાચું લાગતું હોય તેના પર તમારે ખરું કરવાનું છે. તો ખરેખર ભૂત હોય છે તો આપણે કહી શકીએ કે સાવ ખોટું છે, ભૂત ખરેખર હોતા નથી. દરેક એકમમાં આપેલ વાર્તા અને કવિતાના શીર્ષક પાસે સ્ટાર આપ્યા છે, જેમાં વાર્તા કે કવિતા તમને જેટલી ગમી હોય તેટલા સ્ટારમાં રંગ ભરો. એટલે કે જે કાવ્ય અથવા તો પાઠ આપ્યા છે તેમાં તમને જોડે જોડે સ્ટાર પણ આપ્યા છે અને તમને જે પ્રમાણે એ પાઠ ગમે એ પ્રમાણે તમારે સ્ટારમાં રંગ પૂરવાના છે. સ્માઇલીની સામે શબ્દ લખો. આ મુજબ તમારે દરેક પાના પરથી એક કે બે શબ્દ લખવાના છે. આ પાના પરનો ગમતો શબ્દ, એટલે કે તમને જે શબ્દ ગમ્યો હોય તે તમારે લખવાનો છે અને આ પાના પરનો ન સમજાતો શબ્દ, તો તમને જે શબ્દ ના સમજાયો એ શબ્દ પણ તમારે લખવાનો છે. પ્રવૃત્તિ 2.1. સાંભળો અને પછી વાંચો. સૌપ્રથમ આખી વાર્તા વિદ્યાર્થીઓને વાંચી સંભળાવો. વાંચ્યા પછી તરત જ વાતચીત કરો. ત્યારબાદ પ્રવૃત્તિ 2.2 અને 2.3માં કહ્યું છે તેમ અડધી અડધી વાર્તા વિદ્યાર્થીઓ મનમાં વાંચે અને તેના આધારિત પ્રવૃત્તિઓ કરશે. આ સિવાય દરરોજ વિદ્યાર્થીઓને વારાફરતી એક બે ફકરા મોટેથી પ્રસ્તાવનામાં પેજ 3 પર કહ્યું છે તેમ વંચાવવા. તો અહીંયા તમને કસોટી બહાદુરીની એક સરસ વાર્તા આપી છે અને બાજુમાં તમે જોઈ શકો છો કે સ્ટાર આપ્યા છે. તો તમારે આ વાર્તાનું વાંચન કરવાનું અને તમને જે રીતની વાર્તા ગમે એ પ્રમાણે તમારે સ્ટારમાં રંગ પૂરવાના છે.
તો આ એક જાપાનીઝ ભાષામાં લખાયેલી વાર્તા છે અને એના લેખક છે તેત્સુકો કોરોયોનાગી. તેમને જાપાનીઝ ભાષામાં વાર્તા લખી છે અને તેનો ગુજરાતીમાં અનુવાદ રમણ સોનીએ કર્યો છે. એને આધારિત વાતચીતમાં કેટલાક પ્રશ્નો આપ્યા છે. પહેલો પ્રશ્ન છે કે વાર્તામાં બીક લાગતી હતી, કઈ કઈ વાત સાંભળી બીક લાગી? એ વાતોમાં બીક લાગી એવું શું છે? તો આપણે કહી શકીએ કે હા, વાર્તામાં બીક લાગતી હતી. જ્યારે મંદિર પાસે પહોંચ્યા ત્યારે ખાસ્સું અંધારું હોવાને કારણે બીક લાગતી હતી. વળી ઝાડ પર પવનથી ક્યાંક પાંદડા ખખડ્યા ત્યારે બીક લાગતી હતી. એ વાતોમાં બીક લાગે એવું કશું જ નથી, પરંતુ મગજના વિચારોના કારણે બીક લાગે છે. પ્રશ્ન 2, તમારી સામે ભૂત આવી ગયું છે, તમે શું બોલો? કહો, એક્ટિંગ કરો. તો મારી સામે ભૂત આવી જાય તો હું એને કહીશ કે જા જા, હું તારાથી નથી ડરતો, તું મને શું કરી શકવાનું છે? હું જ તને ભગાડી મૂકીશ. આગળનો પ્રશ્ન, ક્યારે હસવું આવી ગયું? એ વાતમાં હસવા જેવું શું લાગ્યું? તો જવાબ આપણે લખી શકીએ કે જ્યારે મિગીતા હાથ અને પગ ખંજવાળતો અને છાપાના પાનાનું મોહરું પહેરીને આવ્યો ત્યારે હસવું આવી ગયું. એ કબરમાં છુપાઈને બીજા બાળકોની રાહ જોતો તેને મચ્છર કરડી જાય છે ત્યારે કોઈએ કહ્યું કે અરે વાહ, ભૂતને મચ્છરોના ઝુંડે કરડી ખાધો. એ વાતમાં હસવા જેવું લાગ્યું. આવા કાર્યક્રમમાં તમને ભૂત બનવાનું ગમે? શા માટે? હા, આવા કાર્યક્રમમાં મને ભૂત બનવાનું ગમે, કારણ કે ભૂત બનીને લોકોને ડરાવવામાં મજા આવે. આગળનો પ્રશ્ન, તમે ભૂત બનો તો કેવો વેશ કાઢો? તો આપણે જવાબ લખીશું કે હું ભૂત બનું તો સફેદ રંગના કપડાં પહેરું, મને કોઈ ઓળખે નહીં અને ચહેરો ખૂબ જ ડરામણો લાગે તેવું માસ્ક પહેરી બીજાને બીવડાવવું. તોતો ચાને કબ્રસ્તાન સુધી નહીં જ જવાનું શાથી વિચાર્યું? તો આપણે કહી શકીએ કે તોતો ચાનને ભૂતની ખૂબ બીક લાગતી હતી, તેથી તેણે મનમાં નક્કી કરી લીધું હતું કે કોઈ પણ સંજોગોમાં તે કબ્રસ્તાન સુધી નહીં જ જાય. આ બધા બાળકોમાંથી કયું બાળક તમને તમારા જેવું લાગ્યું? તો આપણે લખીશું કે આ બધા બાળકોમાંથી કબ્રસ્તાનમાં સંતાઈ રહેલો અને બાળકોના આવવાની રાહ જોઈ રહેલો બાળક મને મારા જેવો લાગ્યો.
તમે ભૂતની ફિલ્મો જોઈ છે? કઈ કઈ? તેમાં શાની મજા પડે? હા, મેં ભૂતની ફિલ્મો જોઈ છે, જેવી કે ભૂતનાથ, ભૂલ ભુલૈયા, ભૂત અંકલ, ચમત્કાર વગેરે. તેમાં કુતૂહલ સાથે બીક પણ લાગે છે, તો ક્યારેક ભૂતની વિવિધ કરામતો જોવાની મજા પડે છે. આજુબાજુમાં ભૂત હશે એવું શાના પરથી લાગે? રાતનો સમય હોય, એકલા હોઈએ, અંધારું હોય, નિર્જન સ્થળ હોય અને મનમાં કશો ડર હોય ત્યારે આજુબાજુમાં ભૂત હોય તેવું લાગે છે. એવું પોતાના મનના વિચારોને કારણે લાગે છે, ખરેખર ભૂત હોતું નથી. તોમોએ જેવી શાળામાં તમને ભણવું ગમે? શું શીખવા મળે? તમે ભૂત જોવા જાત? હા, મને તોમોએ જેવી શાળામાં ભણવું ગમે, કારણ કે ત્યાં અનુભવ દ્વારા નવું નવું શીખવા મળે છે, જે મને જીવનમાં ઘણું ઉપયોગી થાય અને હું ભૂત જોવા માટે ચોક્કસ જાત. ચાલો જાપાનીઝ શબ્દ જાપાની વ્યક્તિની જેમ બોલીએ. તોમોએ, કુહોનબુત્સુ, મિગીતા, મારુયામા, તોતોચાન. તમારું જાપાનીઝ નામ બનાવો, જેમ કે મિતાનું મિત્સુબિશી અને ધનુષનું ધનુષોઝ. તો એવી રીતે બીજા નામ પણ આપણે બનાવવાના છે. અહીંયા કેટલાક ઉદાહરણ રૂપે તમને નામ આપેલા છે, જેમ કે અશોક, તો એને આશોકા, આશા અસાહી, કૌશલ કાકુસાઓ, જય જોંગશુ, મનોજ મિનાટો, આર્ય આતાનોવા. તો આ રીતે તમે પણ તમારા નામ જાપાનીઝ ભાષામાં બનાવી શકો છો. પ્રવૃત્તિ 2.2, એવું શું છે? ત્યાંથી લઈ અને દોરડું લઈને આવેલા સુધી મનમાં વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. કસોટીમાં ભૂત બનેલા એ સિવાયના બાળકોએ કેટલી ટુકડી બનાવેલી? તો આપણે કહી શકીએ કે કસોટીમાં ભૂત બનેલા એ સિવાયના 30 બાળકોની 5 5ની 6 ટુકડીઓ બનાવી હતી. બીજો પ્રશ્ન, ભૂત પકડવા બાળકોએ કેવા કેવા રસ્તા વિચારેલા? તો ભૂતને પકડવા માટે કેટલાક બાળકો પતંગિયાનું પાંજરું લઈ આવેલા, કેટલાક બાળકો ભૂતને બાંધવા માટે દોરડું લઈને આવેલા.
ત્રીજો પ્રશ્ન, નવા અને જૂના ઉખાણામાં કયા કયા ફેરફાર છે? તો દુર્ગંધ અને સ્વાદની જગ્યાએ નવા ઉખાણામાં ખંજવાળ અને હસાવે છે એ ફેરફાર છે. તેમજ જૂનું ઉખાણું બધાને ગમતું હતું ને એનો ઉત્તર સૌ જાણતા હતા. નવું ઉખાણું બહાદુરીની કસોટી માટે બનાવવામાં આવ્યું હતું, તેનો ઉત્તર કોઈ જાણતું નહોતું. પ્રશ્ન 4, આ કોની પરીક્ષા હશે? જવાબ લખીશું. આ તોમોએ શાળામાં ભણતા વિદ્યાર્થીઓની સાથે સાથે શિક્ષકોની પણ પરીક્ષા હશે, કેમ કે શિક્ષકોએ આ બધા બાળકોની સંભાળ રાખવાની હોય છે. પ્રવૃત્તિ 2.3, હેડમાસ્ટરજીએ ત્યાંથી લઈ અને પછી શું સુધી મનમાં વાંચો અને શું થયું ત્યારે વાર્તામાં પાત્રોએ શું કર્યું એ વિચારી યોગ્ય અંક શું શું થયું વિભાગમાં લખો. જોડી કાર્ય. તો અહીંયા તમને કેટલાક વાક્યો આપ્યા છે. શું શું થયું અને એની સામે શું શું કર્યું, તો એ તમારે જોડવાના છે. પહેલું જ છે કે હેડમાસ્ટરજીની વાત પર ભરોસો ન પડ્યો. તેમાં આવશે 6 નંબર, મંદિર પહેલાં ડરવા લાગ્યા. પાંદડું ખખડ્યું, તો 4 નંબર, ચીસ પાડી. પગે લીસો પદાર્થ અડક્યો. 7 નંબર, ભૂત આવ્યું હોય એમ ભડક્યા. કબ્રસ્તાનમાં જવાની બીક લાગી, તો 2 નંબર, સીધા શાળા તરફ દોડ્યા. ડરાવવા જતાં અથડામણ થઈ. 5 નંબર, ઈજા થઈ, ડર્યા અને રડ્યા. મિગીતા પાસે કોઈ ગયું નહીં. 1 નંબર, તે ગુસ્સે થયો. બાળકોએ રડતા અને ડરેલા ભૂત જોયા. 3 નંબર, ભૂતથી ડરવાનું બંધ કર્યું. પ્રવૃત્તિ 2.4, વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને ચોરસ કરો. આ શબ્દવાળું વાક્ય વાર્તામાંથી શોધી વાંચો. વાર્તાને આધારે તમે ધારેલો અર્થ સાચો હોય તો ચોરસ પાસે ખરું કરો અને ખોટો હોય તો ચોરસ પાસે ખોટું કરી સાચા અર્થ નીચે લીટી કરો. તો અહીંયા ઉદાહરણરૂપ તમને આપ્યું છે કે દુર્ગંધ, તો દૂરથી આવતી ગંધ એવું જો વિદ્યાર્થીઓએ ચોરસ કર્યું હોય તો એ શબ્દ ખોટો છે, તેથી ચોરસની બાજુમાં ખોટું કરવું. એનો સાચો અર્થ થશે ખરાબ વાસ, એટલે ત્યાં આપણે લીટી દોરીશું. જો સાચો જવાબ હોય તો લીટી દોરવાની જરૂર નથી.
તેવી જ રીતે આપણે આગળ જોઈશું. અહીંયા કેટલાક શબ્દો આપ્યા છે અને એ શબ્દોના સાચા જવાબ પર આપણે ચોરસ કરેલું છે. પહેલો શબ્દ છે આવેશ. આવેશ એટલે કે ઉભરો. બીજું છે કિકિયારીઓ. કિકિયારીઓ એટલે ચીસાચીસ. મહોરું. મહોરું એટલે કે માસ્ક. અને કબ્રસ્તાન, તો કબ્રસ્તાન એટલે મુસલમાનો કે ખ્રિસ્તીઓનું સ્મશાન. અને પુષ્કળ એટલે ખૂબ. ઝાંપો એટલે કે દરવાજો. તો આ બધા જ જવાબ સાચા છે, તેથી આપણે સાચું કર્યું છે. તો આ પ્રવૃત્તિ આપણે અહીં પૂર્ણ કરી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.